જય શ્રી રામ, સ્વાગત છે એક નવા વ્લોગમાં. આપણે 4-5 દિવસ વિડીયો નથી નાખ્યો, કારણ કે વિડીયો શૂટિંગ કર્યો તો વિડીયો નાખે ને. અને અત્યારે આપણે કામ ચાલુ છે તલનું, જો, અને ટ્રેક્ટર પડ્યું છે. અહીંથી તલ વાઢી અને પાથરા કરીને આપણે ઓલા ઘર ઢારાને માં ભેરા કરી નાખીએ, એટલે કારણ કે પછી ખેડાઈ જાય ફટાફટ પડવાને, વહેલા વહેલા ચા પડતા થાય. હવે આટલા હરિયા જો, 4-5 ક્યારા હે ને, અડધા અડધા હે, અને હવે આટલા હરિયા ભેગા કરવાના. જો કે 100ની આસપાસ ઉભળા થઈ ગયા આપણે. હવે અહીંયા લગભગ 1.5 તોલી થાય આ ને ઓલા, પછી વાઢવાના છે. ટોલીમાં ભરી લેવાના, એટલે ટોલીમાં ભરાઈ જાય, પછી માં ઉભળા કરી નાખવાના. થોડીક મહેનત પડે પણ સહેલું કામ થાય. તો ચાલો આ ભેગા કરી લઈએ અને પછી મળ્યા. બને રહેજો વિડીયો આગળ. તો ટોલી ભરીને આવતા રહ્યા છે, જો ભરાઈ ગઈ છે અને બે સટા લાગી ગયા જો. અને આ ઉભળાને લઈને જો અટકર મારજો કેટલા ઉભળા છે. તો ચાલો આને ખાલી કરી લઈએ અને પછી પાછા ભરી લઈએ. એક ટોલી ખાલી કરી દીધી છે, હવે આ ટોલી ભરી છે. આમાં આમ પાથરા રાખી દેવાના, પછી ભરી દેવાના. અને હું એકલો જ કામ કરું છું જો. આમાં કોઈને આવવું હોય તો કાંઈ થોડીક વાર ને પાછા ઘરે આવી ગયા છીએ. હવે થોડુંક રહ્યું લગભગ ચારક ક્યારે અડધા અડધા રહ્યા તો બપોર પછી વાઢીને ભરી લેવા, પછી ક્લિયર. પછી જુવારનું કામ, પછી એમાં બૈર પાથરી અને રોટાવેટર મારી દેવું. પહેલાં બૈર પાથરી, પછી દાંતી મારી દેવું, રોટાવેટર મારી દેવું. મકાઈ પણ સુકાઈ ગઈ, જોઈ લે આપણે. તડકો જો ખાલી. તો વરસાદનો નજીક આવવા માંડ્યા છે, પાછું હમણાં આવો ધંધે ચડવાનો છે ચોમાસામાં. તો ચાલો હવે ખાઈ લઈએ પેલા, હાથ પાથ ધોઈ લઈએ. તો ભાઈ હવે કામ પૂરું થઈ ગયું છે અને હવે છેલ્લી ટોલી છે ભાઈ. હવે ચાલો જો તો આ કુકડા થાય આપણે ગોતી લઈએ, પછી મળ્યા. આવી ગયા છે.
The next day.
Good morning, જય શ્રી કૃષ્ણ. સવાર થઈ ગઈ છે અને આપણે કામ ચાલુ કરી દીધું છે. થાંભલો છોડાવી નાખીને હવે રાપ ફિટ કરવાની, જુવાર પાડવાની દાઢા લઈએ ઓલા ઘરેથી. તો રાપ આપણી છે 6 ફૂટની. તો ચાલો રાપ ફિટ કરી લઈએ પછી આપણે ત્રણ ક્યારા પાડી નાખ્યા. જો દેખાય, થોડાક પોળા તો ઉપાડે પણ થોડીક હવે મહેનત તો લાગી, કારણ કે જો ઉપર રાખું, વધારે રાપ ઉપર રાખું તો કપાઈ જાય, ઢૈડા થઈ. જો અમે તમને દેખાતા ઢૈડામાં ઝૂમ કરીને દેખાડું, એ ઝૂમ ના ગજબ બે જાય. થોડો થોડો પોળા તો ઉપડે જ, કારણ કે પાણી મેળ દીધું ને એટલે જમીન ખેંચાઈ ગઈ છે, એને છે પોળા તો ઉપાડી. હવે જોઈએ, હવે રાપથી ફાવે તો રાપથી, ને પછી વાઢી નાખશું. રાપ આપણે છે 6 ફૂટની, 6 ફૂટ ઉપર છે, લગભગ 72ની છે. પડી તો જાય કાયદેસર, પણ હવે પોળા લઈએ એટલે જો આ હુકાવા દેવી પડે પછી નીકળે, ત્યાં સુધી જરવાય નહીં. આ આપણે તાત્કાલિક ક્લિયર કરવું, બહાર કાઢી જ નાખીએ જુવારને, પછી બૈડ પથરાય થોડી. આપણે જુવાર પાડી લીધું છે, ટ્રેક્ટરમાં પડ્યું છે અને હવે આ બેને છોડ લીધા. એકને પકડું ને એક આયલો આવે બે, અને ઘરના બે આયલા ના આવે. હવે પાણી દેખાડ લઈ બેને અને પછી બાંધી દઈએ. હું ટ્રેક્ટર લેવા આવું હજી. હાલો ચીકલી, તો બે આયલા આવે. જુવારો બહુ ભાઈ ભેગી કરવાની થોડીક કઈ રીતે તો આ પોપર પારી લીધો, લાગી ગયો અહીંયા આંગળી. આપણે આટલી તો જો પેલા વાડી દીધી હતી એટલે વાહા થઈ ગઈ થોડી. આ ક્યારો રાખ્યો લીલો હે, આમાં આવ્યા થોડીક ભાઈ જુવાર આવી ભાઈ થાય નહીં. ટ્રેક્ટર લઈ લે પછી ઘરે ભાગીએ. બહુ ભાઈ બધી પાથરે કરી દેવી, કારણ કે થોડો ભૂંડો આકડા થાય તો કામ કરવા થોડીક મજા આવે. અત્યારે ફોન ફૂંકાય છે. હવે અત્યારે પૂરું કામ. થોડાક તલ હે કારણ હતા ને લીલા રાખી દીધા હતા. જો ગાડી લઈ પછી બસ હેઠા ખોલવાના રહે ને આમાં બેડ ભરવાની. હવે નક્કી થાય તો ભરવાની, નક્કી પછી ચુમ્મા નજીક આવી ગયા તો નથી ભરવાની, કારણ કે થોડાક તલ કઈ રહી ગયા છે. ઠંડા બોટલ પાણી પી લે પછી ભાગી. આપણે વ્લોગ બંધ કર્યો તો લગભગ ટ્રેક્ટર લેવા ગયા ત્યારે. હવે અત્યારે જાઉં છું કાકાની વાડીએ મેચ જોવા, બરોબર? રસ્તામાં ચાલી ચાલીને જો કે વચમાં વ્લોગ બનાવ્યો નતો કારણ કે લાઇટ હતી નહીં આપણે, એ માટે અત્યારે ચાર્જિંગ બાર્જિંગ કરી લીધો, બનાવ્યો. તો આજના વિડીયોમાં એવું છે, વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરતા. Good bye.